નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 21-9-2024ના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે મગફળીનો ભાવ રૂપિયા 1000થી લઈને 1378 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 22,148 મણ. કપાસનો ભાવ રૂપિયા 1050થી લઈને 1573 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 10,540 મણ. ધાણાનો ભાવ રૂપિયા 1100થી લઈને 1518 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 240 મણ. ચણાનો ભાવ રૂપિયા 1175થી લઈને 1330 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 25 મણ. બાજરીનો ભાવ રૂપિયા 350થી લઈને 410 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 60 મણ. રાઈનો ભાવ રૂપિયા 1100થી લઈને 1225 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 30 મણ. તલનો ભાવ રૂપિયા 2000થી લઈને 2546 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 4740 મણ. ઘઉંનો ભાવ રૂપિયા 525થી લઈને 602 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 250 મણ. એરંડાનો ભાવ રૂપિયા 1200થી લઈને 1244 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 2072 મણ. વરિયાળીનો ભાવ રૂપિયા 900થી લઈને 1265 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 1570 મણ. જીરુનો ભાવ રૂપિયા 4400થી લઈને 4965 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 2865 મણ.